નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ એકવીસ. મિતાબેન બહુ ચિંતામાં રહેતા હતા. એ જોઈને પરેશભાઈએ પૂછ્યું, શું થયું બીનાની મમ્મી? મિતાને બહુ યાદ કરી રહી છે કે શું? કે પછી પાયલે કે બાએ કંઈ કહ્યું તને? શું વાત છે? મિતા ગઈ ત્યારની સાવ ઉદાસ છે, ખોવાયેલી છે. ના ના, કોઈએ કશું નથી કહ્યું. બસ આ તો દીકરી આટલો સમય પાસે રહીને ગઈ એટલે ચિંતા થાય છે, બસ બીજું કંઈ નથી. તમે ટેન્શન ના લેતા, હું ઠીક છું. મીનાબેનની ઈચ્છા હોવા છતાં એ એમના મનની ચિંતા પરેશભાઈને જણાવી ના શક્યા. મિતા વિશે મનમાં આવી રહેલા ખરાબ ખ્યાલો પણ ના બતાવી શક્યા, કેમ કે આ વખતે મિતા ગઈ ત્યારે એનું વર્તન સાવ બદલાયેલું હતું ને આખું વોર્ડરોબ ખાલી હતું. બધા જ નવા કપડાં લઈ ગઈ હતી. હોસ્ટેલમાં મિતા પણ બહુ ખુશખુશાલ હતી. મિતા સાવ નાદાન અને ભોળી હતી, એટલે જ તો મયંકની વાતોમાં આવી ગઈ હતી. એમાં વાંક એનો નહોતો, પણ ગામડે એના ઘરે જે રીતે ઉછેર થયો હતો એ જ જવાબદાર હતો. નાનપણથી જ પોતાની અવગણનાને અપમાનજનક શબ્દો સાંભળ્યા હતા. જ્યાં જન્મ લીધો હતો એ ઘર દીકરીઓને લક્ષ્મી નહીં પણ બોજ માનવામાં આવતી હતી. મિતા મીનાબેનની સૌથી મોટી દીકરી ને એ પછીની બીજી ત્રણ દીકરીઓને જન્મ આપ્યો હતો. જેમ દર વખતે ઘરમાં દીકરી જન્મે તેમ તેમ મીનાબેન અને દીકરીઓની અવગણના વધતી ગઈ. મીનાબેનનું માન સન્માન પણ ઘટી ગયું. આ માત્ર પરેશભાઈનો પ્રેમ, હા માત્ર પરેશભાઈનો પ્રેમ એમના માટે એવો જ રહ્યો હતો. આમ ઘરમાં ક્યારેય પ્રેમ કે માન સન્માન જોયું નહોતું, એટલે હંમેશા બહાર કોઈક પોતાનું હોય, પ્રેમ આપે, માન આપે એવું ઈચ્છતી હતી. ને બસ એવામાં ઘરથી દૂર શહેરમાં ભણવાનો મોકો મળ્યો ને એનો ભરપૂર લાભ મિતાએ ઉઠાવ્યો. જાણે જેલમાંથી છૂટી હોય એવી લાગણી થતી હતી મિતાને. પણ આ બધામાં પોતાના મા બાપનો ને એમની ઇજ્જતનો પણ ખ્યાલ ના રાખ્યો. રાત્રે જમીને ત્રણેય સહેલીઓ બહાર લોનમાં બેઠા હતા ને ભણવાની અને કોલેજના લેક્ચરની વાતો કરતા હતા ને મિતા મયંકના વિચારોમાં ગુમ હતી ને લગ્નના સપના જોઈ રહી હતી. ને રીટા બોલી, ઓય મિતાડી, આમ ક્યાં કોના વિચારોમાં ખોવાઈ ગઈ છે? કાલે કોલેજ જવાનું છે, યાદ છે ને? ઘણા સમય પછી જઈશું, મજા આવશે. ને મિતા જાણે ઊંઘમાંથી જાગી હોય એમ બોલી, શું કહ્યું રીટા? કાંઈ નહીં, તારો તબેલો. તું ક્યાં હવે અમારી વાતો સાંભળે જ છે? તને તો બસ આખો દિવસ તારો મયંક જ દેખાય છે. રાત્રે તો ઠીક, તું તો દિવસે પણ મયંકના સપનામાં ખોવાયેલી રહે છે. હા યાર, એ મારો પ્રેમ છે, તું નહીં સમજી શકે મને. સારું હવે ચાલો સૂઈ જઈએ, સવારની કોલેજ છે. ઓકે ચાલ, ગુડ નાઈટ. બીજા દિવસે કોલેજનું લેક્ચર પૂરું કરી મિતા ત્યાંથી સીધી મયંક સાથે ફરવા નીકળી જાય છે. મયંક, તે બેગ તો સંભાળીને મૂકી દીધી છે ને? હા હા બિલકુલ સેફ. હું એમ વિચારતી હતી કે આ વીકમાં જ આપણે લગ્ન કરી લઈએ. કેમ કે મારા ઘરે લગભગ પંદરેક દિવસ પછીનું સગાઈનું મુહૂર્ત કાઢવાની વાત થઈ છે. એટલે એ પહેલાં આપણે બંને મંદિરમાં ને પછી કોર્ટમાં એમ વિધિપૂર્વક ને કાયદેસરના લગ્ન કરી નાખીએ. એ પછી ક્યાંક બીજા શહેરમાં જતા રહીશું ને મકાન પણ શોધી લઈશું. મયંક મિતાની વાત સાંભળીને બોલ્યો, પણ બેબી, એટલી બધી શું ઉતાવળ છે? અરે પાગલ, મારા ઘરે મારા સુંદડી સાંદલાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે થઈ હશે ને એ પહેલાં આપણે લગ્ન કરી ભાગી જવું જરૂરી છે. તને તો ખબર જ છે મેં આપણા લગ્ન માટે થઈ ઘરમાંથી મોટી ચોરી કરી છે, ઘરેણાં ને પૈસાની. આ વખતે જો મને ગામડે લઈ જશે એ લોકો તો પછી મારી સુંદડીને લગ્નનું પણ કદાચ નક્કી કરી નાખે, મને શહેરમાં પાછું આવવા પણ ના મળે. મિતાની વાતોનો શું જવાબ આપવો એ મયંક વિચારી રહ્યો ને મિતા બોલી, આવતીકાલે સન્ડે છે એટલે તું બેગમાંથી વીસ હજાર રૂપિયા લેતો આવજે. કાલે આપણે બંને લગ્નની શોપિંગ કરવા જઈશું. તારા અને મારા લગ્નના કપડાની શોપિંગ કરી લઈએ. મને લાલ રંગ બહુ ગમે છે એટલે હું તો લાલ કલરનું પાનેતર જ લઈશ ને સાથે લાલ મેચિંગ લગ્નનો ચૂડો. બીજું બધું તો હું ઘરેથી જ લઈને જ આવીશું ને હા, મંગળસૂત્ર પણ ખરીદવાનું છે. મયંક, મંગળસૂત્ર તો તારે ખરીદવું પડે હો, એ સુહાગનની નિશાની છે. એ પતિના પૈસાનું જ હોય, સાસરીનું જ હોય. મયંક, તું એક કોશિશ તો કરી જો, તારા પપ્પાને આપણા લગ્નની વાત તો કરી જો. એ લોકો કદાચ માની જાય તો આપણે સીધા ત્યાં તારા ઘરે જ જતા રહીએ ને ત્યાં જઈ લગ્ન કરીશું. મિતાની વાત સાંભળીને મયંકની ના ખુરાફી મગજમાં આઈડિયા આવ્યો ને બોલ્યો, હા, એકવાર ટ્રાય કરી જોઉં, કદાચ મમ્મી પપ્પા માની જાય. એમ કહી મિતાને સાંત્વના આપી. મયંકે મનમાં આગળનો પ્લાન વિચારવાનું ચાલુ કરી દીધું અને બોલ્યો, મિતા, કાલે શોપિંગ કરવા જવાની કોઈ જરૂર નથી. હું મારા ઘરે વાત કરી લઉં ને જો પપ્પા માની જાય તો પછી બધું ત્યાંથી જ ખરીદીશું. તારા લગ્નનું પાનેતર અને તારું મંગળસૂત્ર. ઓકે, હવે ખુશ ને ડિયર? મિતા મયંકની વાત માની ગઈ અને અહીં શહેરમાંથી શોપિંગ કરવાનું માંડી વાળ્યું. મયંક હાથમાં આવેલા રૂપિયા ને ઘરેણામાંથી એક રૂપિયો પણ ઓછો કરવા માંગતો નહોતો. એને મિતા સાથે શું કરવું કરવાનું છે એ વિચારવાનું ચાલુ કરી દીધું ને મિતા લગ્નના ક્ષણમાં ખોવાઈ ગઈ. મયંકની દુલ્હન બનવા અધીરી બની ગઈ. લગ્નમાં સરસ લાલ પાનેતર પહેરીશ, લાલ ચૂડો પહેરીશ. મયંક મને મંગળસૂત્ર પહેરાવશે ને પછી મારી સાથે પછી મારી શેથીમાં સિંદૂર ભરશે ને હું એની પરણેતર બની જઈશ. મને મારો મનગમતો જીવનસાથી મળી જશે ને જિંદગીમાં પહેલી વાર મને મારો પોતાનો પરિવાર મળશે. નાની બે નણંદો હશે, એક નાનો દિયર ને મારા સાસુ સસરા. નાના નાના મારા મમ્મી પપ્પા જ થાય ને એ પણ મયંક મારો જીવનસાથી તો એનું ઘર એ મારું ઘર ને એનો પરિવાર એ મારો પરિવાર બની જશે. કમસે કમ ત્યાં મારી અવગણના તો નહીં થાય. મયંકના મમ્મી પપ્પા મારા દાદા દાદી જેવા તો નહીં જ હોય. મયંક આટલો પ્રેમાળ છે એટલે એ બધા પણ સારા જ હશે. હાશ, હવે હું જીવનભર માટે એ જેલમાંથી છૂટી જઈશ. મારું પોતાનું ઘર હશે, મારું પોતાનું અસ્તિત્વ હશે ને હું પણ દિલથી એના મમ્મી પપ્પાને અપનાવીશ, એમની સેવા કરીશ. આમ મિતા તો સપના જોતા જોતા સાસરે પહોંચી ગઈ. ઓય મિતા, ઓય, ક્યાં ખોવાઈ ગઈ? ને મિતા એના સોનેરી સપનામાંથી બહાર આવીને મયંકને ગળે વળગીને વહાલ કરે છે. I love you my husband, love you, love you too my wife. એમ બોલી મયંક ખંદુ હસ્યો. મિતાને તો સપનેય ખ્યાલ નહોતો કે મયંક પૈસા અને ઘરેણાની બેગ જોઈને એનું મગજ સાવ બહેર મારી ગયું હતું. બસ હવે આગળના પ્લાનને અંજામ આપવા માટે શું કરવું એ વિચારી રહ્યો હતો.
મિતાને તો એમ જ હતું કે બસ આ અઠવાડિયામાં તો એના અને મયંકના લગ્ન થઈ જશે. મયંક, તું આજે રાત્રે જ તારા ઘરે પપ્પાને ફોન કરી લગ્ન માટે સમજાવી લે. બસ એટલે બધું ટેન્શન જાય ને એકવાર આપણા લગ્ન થઈ જશે પછી તો દુનિયામાં કોઈ આપણને એકબીજાથી અલગ નહીં કરી શકે. હા મારી રાણી, તું હવે બધું મારી પર છોડી દે. તું જેમ કહેશે એમ જ થશે. આપણા લગ્ન મારા ગામડે ધામધૂમથી થશે. મારા ઘરના બધા માની પણ જશે. મયંકની વાત સાંભળીને મિતા ખુશ ખુશ થઈ ગઈ. પણ એને એ પણ ના વિચાર્યું કે મયંક કાલ સુધી લગ્ન નામથી ગભરાતો હતો ને તૈયાર નહોતો ને કહેતો હતો કે મારા મમ્મી પપ્પા તૈયાર નહીં થાય ને હજી ભણવાનું પૂરું કરવાનું છે એમ કહેતો હતો ને આજે આમ અચાનક લગ્ન કરીને પોતાના ઘરે લઈ જવાનું કહી રહ્યો હતો. આ બધી વાત મિતાને વિચારવાની હતી પણ મિતા તો મયંકના પ્રેમમાં સાવ પાગલ થઈ ગઈ હતી. એ કશું વિચારે એવી પરિસ્થિતિમાં પરિસ્થિતિમાં હતી જ નહીં. બસ મયંક કહે એમ જ હા હામાં હા કરી રહી હતી. અહીં વડા વડાલીથી કમલેશભાઈનો ફોન પણ પરેશભાઈ પર આવી ગયો કે આવતા અઠવાડિયે મિતાને સુંદડીની વિધિમાં મુહૂર્ત સારું છે ને એ દિવસે તમે ચાંદલાની વિધિ પણ કરી નાખો તો સારું, એક મોટું કામ પતી જાય. આટલું જલ્દીથી કમલેશભાઈ? હા પરેશભાઈ, પછી આખો મહિનો કમૂરતા બેસે છે. ઓહ, એમ છે. પણ આટલી જલ્દીથી બધી તૈયારીઓ કઈ રીતે થશે? બધું થઈ જશે, તમે ચિંતા ના કરો. હું અમારા તરફથી સોએક માણસો જ લાવીશ. તમને બહુ તકલીફ નહીં આપું. જો કમૂરતા ન હોત તો વાંધો નહોતો, એટલે જ ઉતાવળ છે. સારું સારું, હું બા બાપુજીને વાત કરીને તમને ફોન કરું છું. હા પરેશભાઈ, બાને કહેજો કે કમૂરતા છે એટલે ઉતાવળ છે એમ કહી કમલેશભાઈએ ફોન મૂક્યો. ભાઈ પરેશ, કોનો ફોન હતો? એ તો બા, વડાલીથી કમલેશભાઈનો ફોન હતો. આવતા અઠવાડિયે મિતાને સુંદડી ઓઢાડવા આવવાનું કહે છે ને ચાંદલો પણ એ દિવસે ભરવાનું કહે છે, તો શું કરીશું? એ કહેતા હતા કે પછી કમૂરતા બેસે છે એટલે એક કામ પતે. રૂખીબાને આત્મારામ તો ખુશ ખુશ થઈ ગયા ને બોલ્યા, હા હા, એમને કહી દે કે મુહૂર્ત કઢાવી લે. પણ બા, આટલા જલ્દીથી બધી તૈયારીઓ કઈ રીતે થશે? બધું થઈ જશે, આપણે ક્યાં કંઈ લેવા જવાનું છે, ઢગલો રૂપિયા છે. એ કહેશે એટલો ચાંદલો ભરીશું.
મીનાબેન રૂખીબાને પરેશભાઈની વાત સાંભળીને બોલ્યા, બીનાના પપ્પા, હજી તો હમણાં મિતાનું વેકેશન પત્યું છે ને પાછી અઠવાડિયામાં બોલાવીશું તો કોલેજમાં રજાઓ પડશે ને? ને રૂખીમા તાડુક્યા, દીકરીની સગાઈ નક્કી કરવી જરૂરી છે કે કોલેજમાં રજા પડશે એની ચિંતા છે તને? રૂખીબાની વાત સાંભળીને મીનાબેન ચૂપ થઈ ગયા. એમની સાથે હંમેશા આવું જ થતું. દીકરી ઘરની દીકરીઓની કોઈ પણ વાત હોય તો મીનાબેનનું કંઈ જ ચાલતું નહોતું. અહીં શહેરમાં મિતા મયંક સાથે લગ્નના શમણા જુએ છે ને અહીં ગામડે વડાલીમાં વંશ મિતા સાથે લગ્નના શમણા જુએ છે. ખબર નહીં મિતાના નસીબમાં શું લખાયું છે? શું થશે મિતાની જિંદગીનું? મિતાના જીવનમાં હવે કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ બાવીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.